આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે વિશેષ વેબ સમાચાર બુલેટિન અને હું છું આરતી ભટ્ટ. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વર્ચ્યુઅલ માધ્યમથી ગાંધીનગર ખાતેની પંડિત દીનદયાળ પેટ્રોલિયમ યુનિવર્સિટીના આઠમા પદવીદાન સમારોહ પ્રસંગે પાંચ અદ્યતન સુવિધાઓનું ઉદ્ઘાટન કર્યું છે. તેમણે પ્રાસંગિક પ્રવચનમાં પીડીયુને માત્ર પેટ્રોલિયમ યુનિવર્સિટીને બદલે ઉર્જા યુનિવર્સિટી બનાવીને તેનું કાર્યક્ષેત્ર અને મહત્વનું વિસ્તરણ કરવા અનુરોધ કર્યો હતો. તેમણે જે પાંચ અદ્યતન સુવિધાઓનું ઉદ્ઘાટન કર્યું હતું તેમાં ઇનોવેશન ઇન્ક્યુબેશન કેન્દ્ર, ટેકનોલોજી બિઝનેસ ઇન્ક્યુબેશન, અનુવાદ સંશોધન કેન્દ્ર અને રમત સંકુલનો સમાવેશ થાય છે. આ ઉપરાંત તેમણે મોનોક્રિસ્ટલાઇન સોલર ફોટો વોલ્ટિક યંત્ર અને જળ ક્ષેત્ર માટેના કૌશલ્ય વિકાસ કેન્દ્રનો શિલાન્યાસ કર્યો હતો. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન અને પીડીપીયુ બોર્ડ ઓફ ગવર્નર્સના પ્રેસિડેન્ટ મુકેશ અંબાણી આ પ્રસંગે પ્રમુખ સ્થાને રહ્યા હતા. નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે જણાવ્યું છે કે કોરોના બેકાબુ થતો અટકાવવા માટે રાજ્ય સરકારે પૂરતા પગલાં તાત્કાલિક ભર્યા છે અને હોસ્પિટલમાં સારવારની સગવડમાં નોંધપાત્ર વધારો કરાયો છે. ગાંધીનગર ખાતે પત્રકારો સાથે તેમણે કહ્યું કે દિવાળીના તહેવારોમાં લોકો બહાર એકઠા થયા ત્યારે જ સંક્રમણમાં વધારો થવાની દહેશત સરકારને હોવાથી અગમચેતી વાપરી પથારીઓ વધારવાની શરૂઆત કરી દેવામાં આવી હતી. તેમણે ઉમેર્યું હતું કે સરકારી દવાખાનાઓમાં કોરોના દર્દીને હવે દાખલ કરવાની જગ્યા નથી તેવો પ્રચાર સોશિયલ મીડિયામાં થાય છે, તેમાં વજૂદ નથી. તેમણે લોકોને ગભરાટ છોડી સાવચેત બનવા અપીલ કરી છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમે ગઈકાલ 20મી નવેમ્બરથી તમામ વિભાગીય નિયામકને અમદાવાદથી આવતી જતી અને અમદાવાદમાંથી પસાર થતી એસટી બસ સુવિધા બંધ અથવા તો નિયંત્રિત કરવા આદેશ કર્યા છે. જેમાં કચ્છ જિલ્લામાંથી અમદાવાદ થઈને જતી 53 બસોને ડાયવર્ટ કરાઈ છે અને સીધી અમદાવાદ જતી 22 બસોને રદ કરાઈ છે. અમદાવાદ શહેરમાં કોવિડ-19ના સંક્રમણને અસરકારક રીતે નિયંત્રણમાં લાવવા રાજ્ય સરકારે ગઈકાલ રાતથી આગામી 23મી નવેમ્બર સોમવાર સવાર સુધી કર્ફ્યુ જાહેર કર્યો હોવાથી અમદાવાદ રૂટની એસટી બસો અને તમામ ખાનગી ટ્રાવેલ્સની બસો પણ ઉપડી ન હતી. વધતા જતા કોરોના સંક્રમણને પગલે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા 22, 24, 26, 28 અને 29 નવેમ્બરના રોજ યોજાનાર તમામ પરીક્ષા રદ કરી દેવામાં આવી છે તેમ જીપીએસસીની યાદી જણાવે છે. ઉમેદવારોને વધુ વિગત માટે આયોગની વેબસાઇટ જોવાનું સૂચન કરાયું છે. ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી દ્વારા આવતીકાલે યોજાનારી પીએચડી માટેની પ્રવેશ પરીક્ષા રદ કરવામાં આવી છે અને નવી તારીખની જાહેરાત વેબસાઇટ ઉપર કરાશે એમ યાદીમાં જણાવાયું છે.
જિલ્લામાં મતદાન મથક ખાતે આગામી 22 અને 29 નવેમ્બર તથા 6 અને 13 ડિસેમ્બરના રોજ સવારે 10થી 5 કલાક સુધી મતદાર યાદી સુધારણા કાર્યક્રમનો ખાસ ઝુંબેશ યોજાશે. મતદાર યાદીમાં નામ નોંધાવવા, રદ કરાવવા, કોઈ નામ સામે વાંધો લેવા અને નામ તથા અન્ય વિગતો સુધારવા અરજીના નમૂના કલેક્ટર કચેરી, મતદાર નોંધણી અધિકારી, મદદનીશ મતદાર નોંધણી અધિકારીની કચેરી, પ્રાંત મામલતદાર કચેરી તેમજ બૂથ લેવલ ઓફિસર પાસેથી વિનામૂલ્યે મેળવી શકશો અને આ નમૂના ભરીને પુરાવા સાથે ત્યાં જ આપી શકશો. ઉપરાંત ચૂંટણી પંચની વેબસાઇટ www.nvsp.in તથા www.ceo.gujarat.gov.in પર આપ ઓનલાઈન અરજી પણ કરી શકશો. વધુ વિગતો માટે 1950 નંબર ઉપર કામકાજના સમય દરમિયાન સંપર્ક કરી શકાશે તેવું કચ્છ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી પ્રવીણા ડીકે દ્વારા જણાવાયું છે. આ સાથે જ વિશેષ વેબ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.